નમસ્તે, રામ રામ, સીતારામ. સ્વાગત છે વિડીયોમાં. અને હવે ધાણાની આ પોઝિશન છે. પાંચ છ દી પહેલાં પાણી પૂરું કર્યું. હજી કોક કોક ફૂલ છે આમાં, અને હજી મોડું પાણી કાઢ્યું, અહીં લીલવણી હજી ફૂલ છે આમાં. હજી દાણો તો ઘણો ચડે ગયો, પણ હજી આ વાટવામાં કદાચ જારા છે આમાં કે ફૂલ હે ને દાણો કાસો હે, પણ ભલે અતિશય હે. ઓકે, સાથી સાથી સુધી આવે ગા એટલો વલ કર્યો. આખા ખેતરમાં એટલો એટલો વલ હે. સાથી કળતા વટેગા ઘણા ટાઈમથી કઈ વટેગા, સાથી તો ઊંચા હે. પેલો ગુજરાતીમાં કહેવાય છે ને, ધરા વગર ધાન ન પાકે, ધાન ન નીપજે. એટલે ખેતર સારું હોવું જોઈએ, ધરા સારી હોવી જોઈએ. સાથે સાથે આવે ગા બધા આખા ખેતરમાં આવડો આવડો મોલ છે, બધા ધાણા આવડે આવડ્યા છે. પણ આમાં ખાતર નાખેલું હે બા સારી રીતે. સાણિયું ખાતર જોઈએ જ આમાં, સાણિયા ખાતર વગર ન થાય. આ જરાક અહીં કેડી પડી, આ ક્યારે જોવા પાડી હતી મેં, અહીં આવવાથી ક્યારે જોતો, આ બધા એવડા એવડા છે સાથી. અને બાકી હવે બધા ખેડૂત કહે કે ધાણામાં વલ ને વલ વધ્યા ને વૃદ્ધિ ઓછી છે, પણ આમાં તો ફૂલ છે, પણ ખાતર જોઈએ આમાં સાણિયું. ધરા સારી હોવી જોઈએ. ધરા સારી હોય ને તો ગમે મોલ વાવો થાય. આમાં ત્રણ ત્રણ પીસ થાય, હજી એક પીસ સોરીનું થઈ જાય, એ પણ હજી એટલો જ વલ કરીએ. દાણો પણ ઘણો છે, હજી તો આમાં દાણો ઓછો દેખાય છે, ફૂલ છે આમાં, એટલે ફૂલ છે ને કાચો દાણો છે. બાકી ખાલી રાસાયણિક ખાતર વાવવાથી ન એટલો ઉતારો આવે. થોડાક બહુ વલ છે ને હેઠે હેઠે ઢર્યા, પણ બાકી વલ તો થાય જ. ખેતર સારું હોવું જોઈએ અને આમાં ઉતારો પણ ઘણો બેસી આ ધાણામાં. ખેતર સારું હોય ને તો જ મોલ નીકળે. ખાતર જોઈએ અને ભલે તમે ધૂળું માટી ખાપિયા ન નાખો કંઈ, પણ સાણિયું ખાતર જોઈએ. ફૂલ સાણિયું ખાતર ભરી દો ને એકવાર, બે ત્રણ વર્ષ સુધી થવા ને એવા મોલ થાય. પછી વર્ષમાં એક કરો, બે કરો કે ત્રણ પાક લ્યો. આ ખેતરમાં દર વર્ષે ત્રણ પાક લેવાનો હોય. હજી સોરી પણ સોરી એવી જ પાછી થાય. એટલે ખેતરમાં ખાતર સાણીઓ વધારે જોઈએ ને એમાં એ આ ભૂકો ધાણાનો હમણાં નીકળે ને એ ઘણા લોકો ઓલું કરે, હળગાવી નાખે અને ત્યાં તો એ બીજા લોકોને ભરાવી દે, પણ એવું ન કરે. જે આખો આ ધાણાનો જે આ ફૂંકણીમાં જે ભૂકો નીકળે ને એને એક બાજુ ઢગલો કરી દેવાય હેઠે, એકસોમાં હળી જાય, બીજે ઘરે પાથરે દો એટલે ખાતર થઈ જાય, પુષ્કળ ખાતર થાય. જેટલા ખેતરમાં તમારે ધાણા હોય એટલામાં પાછું પૂરું ખાતર થઈ જાય. એટલે એનો સદુપયોગ કરી લેવો જોઈએ. નાખી દેવો, હળગાવી નાખો, કોકને આપે ન દેવાય, ઢગલો કરી દેવાય. એટલે બીજા વર્ષે જેટલા ધાણા હોય એટલા ખેતર પાથરે દો એટલે તમારે ખાતર થઈ જાય પૂરું. બેસ્ટ ખાતર થાય અને ખર્ચ વગરનું. આ ગામમાં એક એવા પેસ્ટિસાઇડ કે વૃદ્ધિની કે જંતુનાશક કે દવા જ નથી છાંટી. એક કોન્ટાનો એક રાઉન્ડ માર્યો છે એટલે છેલ્લે. સ્વાગત છે વિડીયોમાં ફરીથી આપનું. અને ઘઉં પણ હવે જો આવે થઈ ગયા, એકદમ વરે ગાયું લાગે સેટે જોઈએ તો, પણ હજી વાટવા જેવા નથી થયા, કાચા હે તો નજીકથી દેખાય હમણાં. આ લોહી એ બધી લીલી ઘણી આમાં નીચેથી ને જો આમ સેટેથી જોઈએ, નજર મારીએ તો થાય કે બધા વરે ગયા, પણ હજી બે ત્રણ ચાર દિવસ તો અને જાળવવું પડે એવા હે વાટવામાં. આમ જોઈએ તો આખા પીડકાઈ ગયા, પણ વાટવા જેવા તો હજી નથી થયા. પણ હવે તૈયારી રાખવાની રહીએ મજૂરની બધી, બે ત્રણ ચાર દીમાં ગમે ત્યારે વાટવાનું થાય એવું હે હવે. અને થોડાક હવે કાગડા ત્યાં ગયા ઉપર દેખાય એ લીલી લોરી હોય. ધાણા જેટલો જ વલામાં અહીંયા ઘઉંમાં પણ જોતા જોતા હેઠે હાલીએ. આ બોરની પણ મોસમ આવી ગઈ, હવે મંડ્યા પાકવા સણિયા બોર. આ વર્ષે વધારે સણિયા બોરનો પાક છે, અમુક વર્ષે ઓછો હોય. આખી બોરડી લાલ થઈ ગઈ એટલા પાકે.
અને વાટવામાં તો જાજા નહીં થાય, એટલે જો મજૂર મળી જાય તો મજૂરથી જ વાટવાના હે, બાકી નકર તો કટર મુકાવી દેવાય, કટરથી વઢવવા પડે, મજૂર ન મળે ને મોંઘાઈ પડે. જો અહીંયા પણ હજી કાસા હે, પાણી ભરાણું ત્યાં કાસા હે છે, એટલે ત્રણ ચાર દી પછી કદાચ વાટવા જેવા થાય. કટરથી વઢવવામાં ફાયદો પણ થાય, નુકસાન પણ થાય કે મજૂરી બસે અને પછી સળગાવી નાખીએ બધો કચરો, તો જે ખડ કે પાક્યું હોય તો એ બિયારણ ન રહે, હળગી જાય. પણ નુકસાની મેને આમે થોડાક ઘઉં ખરે પણ ભાંગે પણ ઉતરી આવે. અને જે ખેતરમાં ખાતર કે નાખેલું હોય કે આમાંથી જે રજોટ કે ખરે હોય બધું હળગી જાય, એટલે એ ખાતરની નુકસાની હોય. પણ જે રીતે સગવડ હોય એ પ્રમાણે વ્યવસ્થા કરવી પડે, મજૂરથી વાટવા કે પછી કટરથી વાટવા. અને હવે અહીંયા આ કહે અને ગાજર આપણી વાટ જોવે, આજનો ટાઈમ થવા આવ્યો એટલે ગાજર ગોડવાના જ. તો ગાજર પહેલાં તો ગોડવાનું ચાલુ કરી દઈએ, પછી મારે પાછો આગળ વિડીયો ઉતારીએ. તો ગોડાઈ ગયા ગાજર, તો થોડા ગોડવાના, એક પૂરો હોય ને ગોડ્યો તો એક પૂરો અટાણે ગોડ્યો, ટાઈમ હોય એ પ્રમાણે ગોડી જાય. ગોડવામાં કંઈ વાર નથી લાગતી, એકદમ બે હતા અને એ મોટા ને પારવા એટલે ઝડપ થાય ગોડવામાં. એટલે હવે આને લઈ જાય, પૂરો બાંધે ને ધોઈ નાખીએ એટલે આ કાદુ કઈ ધોવાઈ જાય ને ચોખા થઈ જાય. જા એને પાછા સમજે ગયા તરત, આગળ વૈસી ભેગા થઈ જાય, ભેગો વૈસી બર કે એટલે જો એ આ બોલવા જવાબ દે, સમજે જાય ને તરત.
આ સમજી ગયા કઈ કા.
આથી હાંકવા એટલે કાલે પડકારો કરે ને મોર હાલે એટલે બધા વેતા.
હવે પડકારો કરીએ તો પાછા આવા ગાડા મારે. ત્યાં ભેગા થઈ ગયા.
હા જો આ ઉપર આ બધા ભેગા થઈ ગયા, બોલાવી તો
પાછા આમ આમ કરીએ લાકડે તો વૈયા ગયા પાછા.
હા, હાકે એટલે વિયારીએ પાછા આગળ બંધ થઈ જાય એટલે પાછા જઈને સરવા માંડે.
હા,
બાકી ભેરા કરવા કે હાંકવા કે એને કઈ લાકડી હાંકવા ન પડે,
ભેગું ના કરવું,
ખાલી અવાજથી જ સમજી જાય. જો એ પાછા વરે સરવા માંડે પાછા હાકા જાય.
એ ફરવા માંડ્યા પાછા.